રાજકોટ બંધના એલાનને લઈને બંધ કરાવવા નીકળેલા કોંગ્રેસ આગેવાનોની પોલીસે કરી અટકાયત.
રાજકોટ ગેમઝોન અગ્નિકાંડને લઈને પીડિતોની ન્યાયની માંગણીને લઈ અને પ્રથમ માસિક પુણ્યતિથિએ કોંગ્રેસે આજે બંધનું એલાન કર્યું હતું અને એનએસયુઆઈ યુથ અને યુવા કાર્યકર્તાઓને અમને શૈક્ષણિક સંસ્થાઓ બંધની અમને જવાબદારી સોંપી હતી. ગઈકાલે જ લગભગ 98 જેટલી શૈક્ષણિક સંસ્થાઓએ આ બંધને સમર્થન આપ્યું હતું ને જે ભાજપના નેતાઓની અને સરકારી ગ્રાન્ટેડ સ્કૂલો અમુક 10 જેટલી ચાલુ હતી તે આજે અમારી ટીમે સવારથી જ લગભગ 10 જેટલી કોલેજો સ્કૂલો બંધ કરાવી અને સંચાલકોને વિનંતી કરી, ભાઈ આ કોઈ રાજકીય મુદ્દો નથી, આ માનવતાનો મુદ્દો છે. પીડિતો પોતાની માંગણીને લઈને રોડ ઉપર છે ત્યારે આપણે રાજકોટવાસીઓને એટલી તો સંવેદના દેખાડવી જ જોઈએ અને શ્રદ્ધાંજલિ આપવી જ જોઈએ કે સ્વૈચ્છિક બંધ રાખવું જોઈએ. અને તમામ સંચાલકોને અમે બે હાથ જોડીને વિનંતી કરી હતી કે ભાઈ તમે બંધ રાખો, શૈક્ષણિક કાર્ય આજ સાંજ સુધી બંધ રાખો. અને અમને સંપૂર્ણ એટલે જે ચાલુ હતી અમને વિદ્યાર્થીઓને છોડી મૂક્યા હતા. ક્યાંક ને ક્યાંક અમે 10 કિલોમીટર જેટલા એરિયાની અંદર અમે કાર્યકર્તાઓ દ્વારા તમામ વેપારીઓને જે જે ધંધાર્થી ચાલુ હતા, ચાની હોટલોથી માંડીને તમામને અમે અપીલ કરી હતી અને બંધ કરાવી હતી. પોલીસે ક્યાંક ને ક્યાંક ભાજપના ઇશારે અમારા કાર્યકર્તાઓને ડિટેન કરી અને અમારા કાર્યકર્તાઓને આજે પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ ભાજપને સારું લગાડવા, રૂડું લગાડવા જે કામ કરી રહી છે તે લોકશાહી માટે શરમજનક છે. જે ઘટના બની એ રાજકોટ માટે ખૂબ જ દુર્ઘટનાપૂર્વક હતી અને ખૂબ જ શરમજનક હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક માનવતાની રૂહે સંવેદના દેખાડીને સમગ્ર રાજકોટવાસી આજે સંપૂર્ણ બંધનું અપીલ કરી હતી અને સંપૂર્ણ બંધ રાખ્યું છે. ક્યાંક ને ક્યાંક પીડિતોના માટે સમગ્ર રાજકોટવાસીએ સંપૂર્ણ સંવેદના દેખાડીને આજે સમગ્ર રાજકોટ એક સાથે બંધ છે. ઇતિહાસમાં પહેલી ઘટના બનશે કે રાજકુમાર કોલેજ એસએનકે સ્કૂલથી માંડીને સંપૂર્ણ વેપારીઓ સ્વૈચ્છિક રીતના બંધમાં જોડાયા છે.
ખાસ કરીને આ મુદ્દો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી પહોંચશે.
2 દિવસ પહેલા અમારા કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીજીએ પીડિત પરિવારો સાથે વાત કરી હતી અને પીડિત પરિવારોને કીધું કે આ મુદ્દો છે એ લોકસભાની અંદર ઉઠાવવામાં આવશે અને વિધાનસભામાં ઉઠાવવામાં આવશે. અમારા ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી છેલ્લા 30 દિવસથી પીડિતોને ન્યાય અપાવવા માટે લડી રહ્યા છે. સમગ્ર ગુજરાત કોંગ્રેસ રાજકોટની અંદર છે ત્યારે પોલીસ ચારે બાજુ અમારા કાર્યકર્તાઓની ધરપકડ કરી રહી છે. પણ મોટી બાબત એ છે કે વેપારીઓ સ્વૈચ્છિક આ બંધને સમર્થન આપ્યું હતું અને અમારે ક્યાંય કોઈ ઘર્ષણ ઉપર ઉતરવું પડ્યું નથી. પોલીસ સામેથી અમારા કાર્યકર્તાઓને ઘર્ષણમાં ઉતરીને અહીંયા પોલીસ હેડક્વાર્ટર લઈ આવી છે.